કારણ એની દીકરી ની વિદાય ન કરતો કે પોતાના ની વિદાય કરતો હોય તો જેને બાપ હોય ને એ દીકરીને પૂછજો કે ની કિંમત શું હોય જવાનું મન ન થાય વાત હોય ને એટલે સાતમ આઠમ જેવો તહેવાર આવે ને તેને ઘરની અંદર કોઈ યાદ ન તો કાઈ નહીં પણ મારા જો રવજી દાદા ને કાંતા બાજુ હાજર હોય ને તો પરત કે મારી દીકરી ભાવના ક્યાં કેમ નથી આ બાપ દીકરી નો પ્રેમ છે તમારા મા બાપ ઉપર એક કરી લેજો તમે નહીં થયું હોય ને એવું કરીને તમને બતાવશો પણ ક્યારે